અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 119, કિંમત રૂપિયા 1,54,700 મળી કુલ નંગ રૂપિયા 3,59,700ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 12/8/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીડી ઝાલા તથા જયદનભાઈ લાંગાવદરા, બીજલભાઈ કરમટિયા, ફાલ્ગુનસિંહ ગોહિલ, હરિચંદ્રસિંહ સહિતના પાલિતાણા ડિવિઝન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન જેસર ખાતે આવતા બાતમી મળેલ કે છાપરિયાળી ગામ તરફથી એક નિશાન ટેરેનો ફોરવ્હીલ ગાડી જેસર ખાતે આવનાર છે અને તેમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે. જે બાતમીના આધારે વોચમાં રહેતા ભરતભાઈ ઉનડભાઈ બોદર, ઉંમર વર્ષ 32, રહે જેસર, બાતમીમાં જણાવેલ કાર સાથે હાજર મળી આવેલ. આ કારમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની "For sale in Uttar Pradesh only" લખેલ કંપનીની સીલપેક બોટલો મળી આવેલ, જેથી તેના અનેક એક તળાજા તાલુકાના કોદિયા ગામના વ્યક્તિ વિરુદ્ધ જેસર પોલીસ સ્ટેશન પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.